નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બે કુટુંબ સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. કોલેજમાં રીડિંગ વેકેશન હોય, સાયકિયાટ્રીમાં પીજી કરી રહેલ ડોક્ટર ધીમહી એ પોતાના વતન ઉમરસાડી આવી હતી. સવારે પપ્પા સાથે બ્રેકફાસ્ટ કરી રહેલ ધીમહીએ જરા છણકો કરતા ઇલાહી બહેનને કહ્યું, મમ્મી, તું પણ અમારી સાથે બ્રેકફાસ્ટ માટે બેસને. સવાર સવારમાં શેની દોડધામ કરી રહી છે? જાણે કોઈ સ્પેશિયલ મહેમાન આવવાના હોય એમ. ઇલાહીબેન સસ્મિત જવાબ આપ્યો, હા બેટા, એવું જ છે. આજે આપણે ત્યાં માનવંતા મહેમાન આવી રહ્યા છે. વડોદરાથી નમન કાકા, એમનું ફેમિલી વૃંદાબાને મળવા આવી રહ્યા છે. તારા પપ્પાએ ફોન કરી એમને જણાવ્યું હતું કે હવે બાની તબિયત ઠીક રહેતી નથી, તમને બધાને ખૂબ યાદ કરે છે, આથી તેઓ મળવા આવી રહ્યા છે. ધીમહીએ પૂછ્યું, મમ્મી, નમન દાદા નથી તારા કે પપ્પાના સાઈડના સગા, છતાં હું નાનપણથી જોતી આવી છું કે આપણે અને એમના ફેમિલી વચ્ચેનો ગરોબો પોતાના હોય એથી વિશેષ છે. આવું કેમ? પૂરીનો લોટ બાંધતા બાંધતા ઇલાહી બહેને કહ્યું, હા બેટા, જીવનમાં ઘણીવાર એવું જ બનતું હોય. જેમ બધા સગા વાલા નથી હોતા તેમ બધા વાલા સગા નથી હોતા. વર્ષો પહેલા લગભગ એ પંચાવન વર્ષ ઉપર થઈ ગયા તેઓ વડોદરા જઈને વસ્યા, છતાં બંને કુટુંબ વચ્ચે હૂંફ યથાવત રહી. અહીં હતા ત્યારે એક ભાણે અને એક રસોડે બંને કુટુંબો સાથે જમતા, એવો સ્નેહથી બંધાયેલ સંબંધ હતો. ચાલ હવે મને ઝડપભેર રસોઈ કરવા દે, જેથી તેઓ બસો પચાસ કિલોમીટર દૂરથી આવે ત્યારે તેમની સાથે બેસીને નિરાતે વાતો કરી શકાય. તેઓ આવે ત્યાં સુધી તું પણ તારો અભ્યાસ કરી લે, જેથી એમની સાથે સમય ફાળવી શકે. ચાની છેલ્લી ચુસ્કી લઈ રહેલા ઈશ્વાકુભાઈ બોલ્યા, હું પણ જરા ઓફિસે એક ચક્કર મારી આવું, અગત્યના કામો પતાવી આવું, જેથી તેઓ આવે તે પહેલા હું પણ ઘરે આવી જાઉં. હું એમની સાથે ફોનિક કોન્ટેક્ટમાં રહીશ, જેથી તેઓ ક્યાં પહોંચી રહ્યા છે એનો ખ્યાલ મને રહે. ઈશ્વાકુભાઈ ધીમહીની પીઠ થાબડી ઇલાહીબહેન અને વૃંદાબાને જય શ્રી કૃષ્ણ કહી ઓફિસે જવા નીકળી ગયા. ઇલાહીબહેન પણ વૃંદાબાના સમયથી ઘરમાં કામ કરનાર સરખે માસી સાથે રસોડાના કામમાં જોતરાઈ ગયા. લગભગ બારેક વાગ્યાની આસપાસ ઈશ્વાકુભાઈ ઘરે આવી પહોંચ્યા. વૃંદાબાની નજીક જઈ તેઓ સાંભળી શકે એમ થોડા મોટા અવાજથી બોલ્યા, બા બા, નમન કાકા હવે દસેક મિનિટમાં ઘરે પહોંચી જશે, હવે નજીકમાં જ છે. વડોદરાના નંબર પ્લેટવાળી હોન્ડા સિટી એ બારણામાં આવી ઊભી રહી.
ઈશ્વાકુભાઈએ ઇલાહીબહેનને બૂમ પાડી જણાવ્યું, આવી ગયા. ઇલાહીબહેન ઝડપભેર હાથ લૂંછતા લૂંછતા એ ઓટલા પર આવી પહોંચ્યા. નમન કાકા અને નિશા કાકીને નમસ્કાર કરી આખા પરિવારને ઘરમાં આવકાર આપ્યો. બધા એકમેકના ખબર અંતર પૂછતા પૂછતા સીધા જ વૃંદાબાના રૂમમાં ગયા. નાળિયેર તો ઘરના હોય, ઇલાહીબહેને પહેલેથી જ આદુ, લીંબુ અને ફુદીનો નાખી નાળિયેરનું સ્વાદિષ્ટ પૌષ્ટિક પીણું બનાવી રાખ્યું હતું, જે સુરેખા માસી પીરસ્યું. ઠંડુ ઠંડુ નાળિયેરનું પાણી પીતા વેત પીતા વેત જ બધાનો ટ્રાવેલિંગનો થાક ઉતરી ગયો અને એકદમ તારો તાજો માજા થઈ ગયા. લાંબો સમય વૃંદાબા સાથે વિતાવ્યો, ભૂતકાળને વાગોળ્યો. વૃંદાબા પણ જાણે સ્ફૂર્તિ આવી ગઈ. તેઓ પણ મક્કમ અવાજે વાતો કરતા રાજી રાજી થઈ ગયા. ડાઇનિંગ ટેબલ તૈયાર થઈ જતા ઇલાઈ બહેને કહ્યું, ચાલો હવે જમવા, વાતો તો થાતી રહેશે. બધા ઊભા થઈ વોશ બેઝિનમાં હાથ ધોઈ જમવા માટે એ પોતપોતાની ખુરશી પર ગોઠવાઈ ગયા. પણ નમન કાકા હજી વૃંદાબા પાસે બેઠા હતા. નમન કાકાના હાથમાં વૃંદાબાનો હાથ જોઈ સાયકિયાટ્રીમાં અભ્યાસ કરી રહેલ ધીમહીને આ બે હાથોનો સ્પર્શ સામાન્ય નહીં લાગ્યો, પણ કંઈક અલગ અણસાર આવ્યો. એ મનોમન વિચારી રહી, આ સ્નેહ મિત્રભાવ કે બંધુ બંધુભાવનો જણાતો નથી, સખાભાવ કરતા પણ કંઈક અલગ લાગણીના સૂર સંભળાઈ રહ્યા છે. ધીમહીના મનઃકર્ણ પર છાણનો પોદળો ઊંચકાય ત્યારે ભોંય પરની ધૂળ પણ સાથે ઊંચકાતી હોય છે. એ કેવળ રણઝડવા માંડી. સાથોસાથ એમ પણ વિચારી રહી હતી કે હર કોઈને એ પોતાનો ઇતિહાસ હોય છે. ઉપરથી દેખાતા રણ પ્રદેશના તળિયેથી નદી પણ વહેતી હોય છે. બા અને નમનદાદા વચ્ચેના સ્નેહ સંબંધમાં પણ કંઈક વિશેષ તો છે જ. વૃંદાબા અને નમનકાકા શબ્દોની આપલે કર્યા વિના ઘણી વાતો કરી રહ્યા હોય એવું ધીમહી સતત અનુભવી રહી હતી. એમની આંખોની પરિભાષા ધીમહીને વિહવળ કરી રહી હતી. ઈશ્વાકુભાઈ ચાલો, નમનકાકા બોલતા બોલતા નમનકાકાને એ લેવા આવ્યા. નમનકાકા ભીની આંખે ઊભા થઈ જમવા ગયા. ઇલાહી બહેન વૃંદાબા માટે રાબ લઈ આવ્યા. આજે ઘણા દિવસો પછી વૃંદાબાએ વ્યવસ્થિત ખાધું હોય આવું ધીમહીએ નોંધ્યું. સાંજે નમન કાકા અને એમનો પરિવાર વડોદરા જવા નીકળી ગયા. ઘરમાં અને ખાસ કરીને વૃંદાબાના ઓરડામાં એક મહેક પ્રસરી ગઈ, પણ વૃંદાબાના રૂમની સુગંધમાં એ લાગણીની ભીનાશ પણ મહેકી રહી હતી. વૃંદાબાના મુખારવિંદ પર એક સંતોષની આભા ઉપસી આવી હતી. તે દિવસ પછી એમના વર્તનમાં પણ ગજબનો સંતોષ અને હળવાશ વર્તાતી હતી. ધીમહીએ ઇલાહીબહેનને કહ્યું, મમ્મી, હવેથી બા સાથે રાત્રે એમના રૂમમાં હું જ સૂઈ જઈશ. આમ પણ હું મોડે સુધી વાંચતી જ હોઉં છું, આથી બાનું ધ્યાન પણ રાખાશે, એમને કંપની પણ મળશે અને તને રાત્રે આરામ મળશે. આખો દિવસ તારી દોડધામ ખૂબ રહે છે. ઘરની સાર સંભાળ, મહેમાનોની અવરજવર. ઈશ્વાકુભાઈ અને ઇલાહીબહેનને ધીમહીની વાત યોગ્ય લાગતા એ વૃંદાબાના રૂમમાં ધીમહીના સુવાનો નિર્ણય લેવાયો. ધીમહી દાદીના દિલનો ટુકડો હતી, ખૂબ જ લાડકવાઈ. બંને રાતે ગપસપ કરે અને આનંદ કરે. ધીમહીએ પણ નોંધી રહી હતી, આજકાલ બા ખૂબ હળવા ફૂલ થઈ ગયા છે. પ્રફુલ્લિતતા એમના શ્વાસોશ્વાસમાં સ્વસી રહી છે. એક દિવસ ધીમહીએ વૃંદાબાને વાર્તા કહેવા માટે જીદ પકડી. વૃંદાબાએ મલક મલક હસતા કહ્યું, હવે મારી ઉંમર થઈ ગઈ છે, મને વાર્તા યાદ નથી. વળી મારા હામમાં એટલું બોલવાની શક્તિ પણ નથી. તું નાની હતી ત્યારે હું તને રોજ રાતે વાર્તા કહીને સુવડાવતી. તને પણ વાર્તા કહેતા બહુ સરસ આવડે છે. મને હજી યાદ છે, શાળામાં તું વાર્તાની સ્પર્ધામાં હંમેશા પ્રથમ આવતી હતી. હવે વાર્તા કહેવાનો વારો તારો છે. વૃંદાબા અને ધીમહી બંને ખડખડાટ હસી પડ્યા. ધીમહીએ કહ્યું, ડન, હું વાર્તા કહીશ. જો વચ્ચે ભૂલી પડું ત્યારે તમે આગળ વધારજો. વૃંદાબાએ ડોકું ધૂણાવી હા કહી અને સંમતિ આપી. ધીમહીએ વાર્તા માંડી. એક નાનકડું ગામ હતું. ત્યાં એક સુંદર પરી રહેતી હતી. તે સમય મુજબ એ પરીના બાળ લગ્ન થઈ ગયા હતા. નાની વયે તે એક દીકરીની મા પણ બની ગઈ હતી. એના પતિને પરમેશ્વરની જેમ પૂજતી હતી. એના પતિ દેશ પરદેશ વહાણવટું કરી એ વેપાર કરતા હતા. એક વખત દરિયામાં ખૂબ મોટું તોફાન આવ્યું અને ત્યાર પછી એના પતિના કોઈ વાવડ મળ્યા નહીં. પરી એના દીકરાને ઉછેરવામાં અને વડીલોની સેવા શુશ્રુષા કરવામાં વ્યસ્ત રહેતી. આડોશ પાડોશ અને ગામના લોકો પરીને ખૂબ સાચવતા, વાલ કરતા અને માન સન્માન આપતા. એ પરીના પડોશીમાં રહેતો પરિવાર પણ પરીને ખૂબ સાથ સહકાર આપતા.
હતા. પરિવારમાં એક રાજકુંવર પણ રહેતો. એ ખૂબ હોશીલો અને કામગરો હતો. હંમેશા થનગનતો રહેતો. જાણે હણહણતા ઘોડાની જેમ બધાના કામ ઉથાપી લેતો. તેથી જ બધા ગામ લોકો એને રાજકુંવર કહેતા. એ પરીના બધા કામ એક બોલે ઉઠાપી લેતો. પરીના કોઈ પણ કામ કોઈ પણ સમયે કરવા તત્પર રહેતો. ધીમય વાર્તા કરતા કરતા અટકી. એણે વૃંદાબા સામે ત્રાસી નજર નાખી. વૃંદાબાએ વાર્તા આગળ ધપાવી, પણ ભર જુવાનીમાં એ વેઠવો ખૂબ કપરો હતો. મીણના દાંતે લોઢાના ચણા ચાવવા જેવી કઠણાઈ વેઠવી પડે. એ રાજકુંવર પણ યુવાનીના ઉંબરે ઊભો હતો અને સુંદર નાજુક નમણી પરી માટે કૂણી લાગણી એ ઉભરી રહી હતી. પરીને પણ એનો સહવાસ ગમતો. એને પણ દરેક કામમાં રાજકુંવરની મદદ લેવી ગમતી હતી. પરીના દિલ દિમાગ ઉપર જાણે એ રાજકુંવરના વિચારો કબજો કરી રહ્યા હતા. પરીને આ લાગણી અજુગતી લાગી. એણે પોતાની જાતને ઢંઢોળી. વૃંદાબા એક નિશાસો લઈ એ આગળ બોલ્યા, જુવાનીમાં દિવસોમાં એ જાત પર સંયમ રાખવો એટલે ગાંડાતુર ઘોડા પર અંકુશ લાવવા જેવી વાત છે. પરંતુ પરંતુ પરી પોતાની જાતથી ચેતી ગઈ. એણે રાજકુંવરના ઘરમાં કહ્યું, હું શું કહું છું, રાજકુંવર ભણવામાં ખૂબ હોશિયાર છે ને શહેરમાં ભણવા મોકલી દો. ભણી ગણીને દાક્તર થશે તો આપણા ગામનું નામ દીપી ઉઠશે. ઘર, પરિવાર અને શાળામાં બધાએ ઉત્સાહભર એ વાતને વધાવી લીધી. સૌ કોઈની જીભે એક જ વાત થતી રહી કે રાજકુંવર શહેરમાં ભણશે તો ગામનું ગૌરવ વધશે. સૌની સહમતિ અને મરજીથી રાજકુંવર એ શહેરમાં ગયો. એ ખૂબ ભણ્યો ગણ્યો અને પછી શહેરમાં જ ઠરીઠામ થઈ ગયો. પરંતુ કહેવાય છે ને, જીવનની અંતિમ ઘડીએ આખા આયખાની રીલ ફિલ્મની પટ્ટીની જેમ ફરે છે. જીવનના છેલ્લા પડાવમાં પરીના હૃદયમાં એ ઘર દરબાયેલ કુણી લાગણીઓ ફરી જીવંત થઈ. રાજકુંવર અને પરી આંખોની પરિભાષામાં આવતે જન્મે ફરી મળીશુંના કોલ આપી છૂટા પડ્યા. ધીમહીએ જોયું, વૃંદાબાની આંખો ઘેરાઈ રહી હતી. એમના મુખારવિંદ પર ગજબની શાતા પ્રસરી રહી હતી. એમના હૃદય ઉપવનમાં નવપલ્લિત પુષ્પો મોરી રહ્યા હતા. વૃંદાબા નિંદરમાં સરકી ગયા. નિત્યક્રમ પ્રમાણે સવારે ઉઠીને ઇલાહી બહેન વૃંદાબાના ઓરડામાં એમને સ્પોન્જ કરવા આવ્યા. વૃંદાબાના શરીરમાં હલનચલન જોવા મળી નહીં.
ઇલાહીબહેન બા બાના સાદ સાથે પાડી રહ્યા હતા. વૃંદાબા ચીર નિદ્રામાં પોઢી ગયા હતા. ઓરડાની ખુલ્લી બારીમાંથી નવી સવારના નવા સૂર્યકિરણો નવી આશા સાથે વૃંદાબાના ચહેરો ઝળકી રહ્યા હતા. વૃંદાબા દૂર દૂર પરીઓના દેશમાં પહોંચી ગયા હતા. પરી અને રાજકુંવરના આયખાના આભમાં શૂન્યાવકાશનો અંત નવા જન્મે આવશે એવી પ્રભુ પ્રાર્થના કરી ધીમયે ઊંડો શ્વાસ લીધો. પરી અને રાજકુંવરના અકળ પ્રેમની એ અકળ મૌનની ધીમહી સાક્ષી બની રહી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.